ગુજરાતમાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે તો ભારે વરસાદને લઈ અને અમરેલી વહીવટી જિલ્લા તંત્ર સતર્ક બન્યું છે ભારે વરસાદની આગાહીને કારણે ઊભી થનાર સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લામાં સમીક્ષા બેઠક યોજવામાં આવી છે ત્યારે અમરેલી જિલ્લા વહીવટી તંત્ર સજ્જ બન્યું છે બગસરા શહેરના અલગ અલગ વિસ્તારમાં એનડીઆરએફની ટીમે મુલાકાત લીધી હતી સમગ્ર ગુજરાતમાં હવામાન ખાતાએ રેડ એલર્ટ જાહેર કરી ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાને લઈ તંત્ર એલર્ટ થયું હતું ત્યારે અમરેલી જિલ્લામાં પણ ભારે વરસાદથી નદીઓ તળાવો જળાશયો ડેમમાં પાણી છલકાયા હતા ત્યારે હવામાન ખાતાએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી હતી તો ભારે વરસાદની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા અમરેલી જિલ્લા તત્ર સજ્જ બન્યું છે और यहाँ के बागासरा में आज कलेक्टर के माध्यम कलेक्टर सर के माध्यम से मार्गदर्शित किया गया है जो बागासरा के जो डैम है और यहाँ पे काजवे है यहाँ का निरीक्षण किया गया तथा तो लोग देखा गया कि अगर ओवरफ्लो होता है तो गाँव कितने लोग प्रभावित होते हैं और यहाँ के लोगों को अवेयर किया गया जिसमें एन की बात करें तो एन के पास बोट ओ वी एम लाइफ बॉय लाइफ जैकेट है जिससे उनको कैसे उनको इस्तेमाल करना है इसके बारे में लोगों को अवेयर किया जा रहा है ઓર આઈ એમડી કિડિક્શન હવે હાઈવી બારિશ હોને સંભાવના દેખતે હવે લોકો એનડીઆરએફ ટીમ દ્વારા ઓર જો પ્રશાસન એડમિનિસ્ટ્રેશન દ્વારા લોકો અવેર ક્યા જાય કે કાઝવે ઓ ડેમ કે પાસ અનાવશ્યક નહીં આજે એનડીઆરએફની ટીમ અમરેલી જિલ્લામાંથી અત્યારે બગસરા તાલુકાની મુલાકાતે આવી છે એટલે બગસરા વહીવટીતંત્ર દ્વારા એમને અહીંના જે કોઝવે ડેમ નીચાણવાળા એરિયા વગેરેની મુલાકાત કરવામાં કરાવવામાં આવી રહી છે જેથી તે લોકો અભ્યાસ કરી શકે કે અહીંયા જો વધારે પાણીની સિચ્યુએશન ઊભી થાય તો શું શું પગલાં લેવા એનું એડવાન્સમાં એ લોકો પ્લાનિંગ કરી શકે એટલા માટે અમે આજે એને મુંજિયાસર ડેમની મુલાકાત લીધી છે ત્યારબાદ અહીંયા જે સાતરડી નદી પરના કોઝવેની મુલાકાત લેવાના છે અને ત્યારબાદ બગસરા સિટી એરિયામાં જે નીચાણવાળા એરિયા છે જ્યાં પાણી ભરાવાની શક્યતાઓ જો ભારે વરસાદ આવે તો રહેલી છે તેની પણ એ લોકો વિઝિટ કરવાના છે અને એ લોકો એનો અભ્યાસ કરશે કે આમાં ઓછા માં ઓછું નુકસાન થાય તે માટે શું પગલા લઈ શકે બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પ્રાંત અધિકારી કેવી નંદા સાહેબ અને મામલતદાર આજી ઝાલા મેડમ દ્વારા સતત દેખરેખ હેઠળ કોઈ મોટી દુર્ઘટના ન બને અને બને તો તેને પહોંચી વળવા માટે વહીવટી તંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે તેમજ એનડીઆરએફની ટીમને બગસરાના મુંજિયાસર ડેમ અને સાતલડી નદી પરનો કોઝવે સહિત નેચાણવાળા વિસ્તારોની મુલાકાત કરવામાં આવી હતી જિલ્લામાં એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય પર રાખવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું છે હવામાન ખાતા દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જેમાં તારીખ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ આમ તો એક તારીખ સુધીની નાની મોટી આગાહી છે આ મુજબ હાલ આપણા માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા આખા જિલ્લાની મીટિંગ લેવામાં આવેલી હતી એ અંતર્ગત વિવિધ સૂચનાઓ આપવામાં આવી છે એ એ સૂચનાઓને ધ્યાનમાં રાખી અને હાલ બગસરા મામલતદાર કચેરી ખાતે તમામ ડિપાર્ટમેન્ટની એક મિટિંગ બોલાવવામાં આવી હતી જેની અંદર વિવિધ પ્રકારના પ્લાનની ચર્ચા કરવામાં આવી હતી બગસરા નગરપાલિકા અને આજુબાજુમાં રહેતા હેડક્સમાં રહેતા લોકો એમના સ્થળાંતર માટે એમના ખોરાક એમના ફૂડ પકેટ માટેની પણ વ્યવસ્થાની ચર્ચા કરવામાં આવી આ ઉપરાંત રોડ ઉપર ઝાડ કટિંગ કે કોઈ ઝાડ પડી જાય તો એને દૂર કરવા એ માટેની પણ આર એન બી સ્ટેટ આર એન બી પંચાયત અને નેશનલ હાઈવેને સૂચના આપવામાં આવેલ છે આ ઉપરાંત તમામ ગ્રામ પંચાયતના તલાટીઓને હેડક્વાર્ટર પર હાજર રહેવા માટે ખાસ સૂચના આપવામાં આવી છે અને કોઈપણ પ્રકારની ઘટના બને તો તાત્કાલિક કાર્યવાહી કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે બગસરા ખાતે રાઉન્ડ ધી ક્લોટ કંટ્રોલ રૂમ હાલ ફ્લડનો ચાલુ છે કોઈપણ પ્રકારની ઘટના બને તો એની તાત્કાલિક એક્શન લેવા માટે દરેક કર્મચારી અધિકારીશ્રીઓને ખાસ સૂચના આપી દેવામાં આવી છે અને દરેક જાહેર જનતાને મારી નમ્ર અપીલ છે કે નદીના હેઠફાસના ભાગોમાં અવર જવર ન કરવા ખાસ સૂચના છે આ ઉપરાંત વારંવાર જે ટીવી સોશિયલ મીડિયા તરફથી જે માહિતી આપવામાં આવે છે હવામાન ખાતા તરફથી એ માહિતીને આપણે અનુસરી અને આપણે સલામત રહીએ